એટલો બહુ ફૂલ રાખ્યો, ધીરો ધીરો રાખે ને તો વાંધો ના આવે. એટલો બધો ફૂલ કરીને વહી ગયો ઓલી. ઠંડી આવશે તઈ. અચ્છા, એ રિપોર્ટ લેવા ગઈ, ક્યારની રિપોર્ટ લેવા ગઈ? ફટાફટ આવી ના જવાય રિપોર્ટ લઈને. આપ કેમ બેભાન થઈ ગયા હે કઈ મને નથી ખબર પડતી ચક્કરમાં ને શું થયું હશે? રિપોર્ટ આવે તો ખબર પડે. હવે ઓલી લઈને થોડુંક તો બેભાનમાં આવવું જોઈએ ને, જરાય હલે ન હલબલે. બાટલો તો ચડે છે, એ કંઈ ટેન્શન નથી એટલે, પણ કેમ આવું થતું હશે? હવે રિપોર્ટ આવે ને તો જલ્દી ખબર પડી જાય.
બેન, હું આવ્યું રિપોર્ટમાં, કંઈ ખબર છે?
બસ જો, રિપોર્ટ છે ને મેં અહીંયા દરવાજેથી છે ને મોકલાવ્યો છે આગળ. મેડમ પાસે જો પહોંચી ગયો હશે તો હું મેડમ પાસે જ હમણાં જાઉં છું. હમણાં રિપોર્ટ વાંચી લઈએ ને તો ખબર પડે અમને કંઈ. પેલા અમને કંઈ અમને ખોલવા ન દે, રિપોર્ટ પેક હોય એટલે. હા, મેડમ જોઈ લે એટલે તમને હમણાં વાત કરી દઈએ.
મમ્મી, હમણાં જો રિપોર્ટનું કહી દે હો. હવે તમે ઉપાધિ કરો, હમણાં સોનલ દીદીને સારું થઈ જાય હો.
બા ક્યાં ગયા? બાપુજી પાસે ગયા લાગે નહીં ખટપટ કરવા. બાને તો એવી ટેવ છે બાપુજીને, ખવડાવી ખવડાવી ગેસ કરી નાખ્યો તો જો ને હાવ.
તઈ નહીં ને હું બાની એવી ટેવ જ છે, ખવડાવી ખવડાવી થાય બાપુજીને. પછી બાપુજીને પેટ દુખે ને તઈ જઈને પાસે બે આખી રાત. પેલા હું કરવા એમ ઠોઈસા રાખો.
બા સે લેપરા, વાંથી વાં જાય, વાંથી વાં જાય તો એને ટાટિયા ન દુખે. કામ કરવું હોય ને એમ કે હું ઊભીને રાંધી નહીં હોવું તો એના ટાટિયા દુખે લે, નકર ટાટિયા ન દુખે. હમ.
હાલો એ જલ્દી કરો, જી ઘરમાં આવી કાઢી દ્યો.
આની મુની અહીંથી ભાગતો ન કરો, હમણાં એક દેવાવાળી કરી ભાગી ગયો, નકર હમણાં રાયડો નાખીને તો આખું ગામ ભેગું થઈ જાય હો, તને હું પેલા કહી દઉં. આ જાહે કે નહીં? નકર હમણાં એક જ લાફો મારીને તું બારીએથી હેઠો પડી જાય, યાદ રાખજો. બે જણી કસરી નાખી તને નથી ખબર. હા.
તમને નથી ખબર હું કેવો હું. જલ્દી કરો, નકું છોકરાને ઉપાડીને વયો જાય એટલું યાદ રાખજો. હા.
પહોંચીને તાર નીંદર ઉડી ગઈ ને પાણી તરસ લાગી, ઉપર બોટલ એ નથી. સોનલ વહીને તો ઉપર બોટલ લઈને રાખે હો. મને ખબર છે કે સંદીપને ઘણી ઘણી પાણી પીવું જોઈએ, ગળું ઉધરસ આવે ને ક્યારેક રાતે તો. પણ આ કોણ દે? આ એવું પડ્યું રસોડામાં પાણી પીવા. હું કરું? બાપુજી સમજાવે, હું કરું? સોનલ જીદ લઈને બેઠી હતી ને સોનલને સમજી ન જવાય. હું એનું કેટલું રાખતો, અમારે એક જાતના પ્રેમ લગ્ન હે, પણ એને એમ નથી થતું કે મને સંદીપ કેટલું રાખે. મારી યાદ નથી આવતી એની, એકવાર ફોન ન કર્યો કે સંદીપ તમે શું કરો. અહીં જો એક બોટલ સોનલની હે ને એક મારી છે પાણીની બોટલ. કેવી એની બોટલ એ અલગ હો, કોઈ દી દે નહીં કોઈને પીવા. બધુંય જો અહીંયા પડ્યું રહ્યું હવે એનું. સપનું કેવું અસલ આવ્યું હતું હે કે હું પપ્પા બનવાનો છે, એ ખુશી તો મને કેવી લાગતી હે. ઓહો હો, એ તો હું કેટલા 2 વર્ષ થયા રાહ જોઉં લગ્ન થયા તે દીની કે હું ક્યારે પપ્પા બનીશ, ક્યારે પપ્પા બનીશ.
હાલો, જયદીપને ફોન તો કરું, શું કરે? કેમ કે મારે એને પૂછવું તો પડશે ને સોનલ દીદી કેમ છે કેમ નહીં. એ બાજુવાળી તો એવી પંચાયત કરીને ભાગી ગઈ. હાલ ફોન કરું, પણ અત્યારે રાત્રે કેમ કરવો? વળી સૂઈ ગયા છે તો એ બીક લાગે. ના ના, કરવા દે ને. હાવ ચેન ટેન્શન થાય એવું થાય છે મગજમાં, ખબર નહીં. ઓલી આવી ને ત્યારની તો મને કંઈ ગમતું જ નથી. એવી લેપરી લેપરી બધું ખાઈને વહી ગઈ અમારા ઘરની વાત. મમ્મી પાછા એના જેવા થઈ ગયા.
બિચારા જયદીપ કેવું ટેન્શનમાં છે, એને કંઈ છે એમ કોઈને? કેવા છે એ લોકો, મને તો એના સાસુને જોઈને જ બીક લાગે. મારા સાસુ હાવ કંઈ એવા નથી. પાછી તો ઓલી આવીને કે ચીકણા છે ને આવા છે ને જેવા છે ને જેવા હોય એવા મારા છે, બસ અપનાવી લીધા મેં બધાયને. એના હવે કોઈ પણ ગમે ઈ કે હું કોઈ દી કાંઈ ન કરું. મારો સંસાર હું નહીં બગાડું, હું ભણેલી છું, બધુંય સમજુ છું. નહીં, હું કોઈ દિવસ એવું નહીં કરીશ, ક્યારેય જયદીપને નહીં છોડીશ. બસ જે થાય. હમણાં હું જયદીપને ફોન કરું, મને અત્યારે જરાય નથી ગમતું, એવી યાદ આવે, એવી યાદ આવે. મેડમ, રિપોર્ટ મળી ગયો છે ને? હા, રિપોર્ટ મળી ગયો છે, હું જોઈ લઉં છું. પછી તું બહાર કહી આવ જે રિપોર્ટમાં હોય ઈ, બરાબર? હા હા મેડમ, જોઈ લ્યો તમે. બહાર એના મમ્મીને પૂછતા હતા કે રીપોર્ટ માં શું આવ્યું, શું આવ્યું, કે મને ખ્યાલ ન હોય. મેડમ જોઈ લે ને પછી ખબર પડે. શું આવ્યા હતા? સોનલબેન ભાનમાં આવી ગયા છે? ના ના, હજી આવ્યા નથી. રિપોર્ટ જોઉં છું, રિપોર્ટ જોઈને ખ્યાલ આવે પછી, નકર આપણે મોટા ડૉક્ટરને બોલાવવા પડશે, પણ રિપોર્ટ જોઈ લઉં. મેડમ. બરાબર. ઓહો હો. રિપોર્ટ થોડાક નબળા આવ્યા છે. ઓહો, બ્લડ તો જો 7% થઈ ગયું છે. ઓહો, આ લોકોએ ધ્યાન રાખ્યું હોય કે નહીં, જો તો ખરી. ઓહો હો હો હો. ઓ મેડમ, 7% બ્લડ છે સોનલબેનને. હા, બ્લડ બહુ ઘટેલું છે, જો તો ખરી. આમાં થઈ જ જાય ને બેભાન, આમાં ખાતા નહીં હોય, મને તો એવું લાગે છે એના ચહેરા ઉપરથી. ઓહો મેડમ. અચ્છા, બરાબર, આ બધું છે. ઓહો હો. શું મેડમ, કંઈ બરાબર છે ને રિપોર્ટ? એટલા બધા ખરાબ નથી ને? ના, બરાબર તો છે રિપોર્ટ, પણ એક વાત છે, હું તને કહું, બહાર કહી આવ. હા હા મેડમ, બોલો ને. બિચારા ક્યારના બધા રાહ જોવે છે, બિચારાની મમ્મી તો ક્યારના રડે છે. ઓકે, ચલ, હું તને કહું છું, બહાર બધાને કહી આવજે હો. પણ ભાનમાં તો ક્યારે આવે એ તો હવે આપણે બ્લડ ચાલુ કરી દઈએ, બ્લડના બાટલા. એ સારું, આપણે ખબર પડી ને કે બ્લડ ઘટે છે, તો ફટાફટ આપણે એને બ્લડ ચડાવી દઈએ, બરાબર ને? હા હા મેડમ. એ હવે ત્યાં જો સંદીપભાઈનું છૂટું થઈ જાય ને તો ત્યાં જો આપણે છોકરા છે તો છોકરા એના જ. હવે તો મને નથી લાગતું સંદીપભાઈ લગ્ન કરે. તો આપણે એ આ ઘરમાં રાજ કર્યું, વાડી મૈન ગઈ, બાપુજીને વેસી વેસી નાખે, જી કરવું એ કરી નાખે. નોરિયા બે ચાર છે ઘરમાં, ક્યાં કંઈ હારા વાઈટ છે, ખાટલો છે ઘરમાં, આરામ કંઈ હોય તો આપણે તો એ અહીં હકદાર થઈ જાઉં. સંદીપભાઈ તો હવે પરણવાના ન, મજાની અસલ સરકારી નોકરી છે, આપણે એ ઉપાધિ વગરનું કામ થઈ જાહે.
એ વાત તારી હાસી છે હો. મને એવું જ લાગ્યું કે સંદીપ કંઈ છૂટું કરીએ તો એ કંઈ પાછા લગ્ન ન કરે. મને તો એની ખાતરી છે, કેમ કે એ સોનાલીને ગમતી હતી. જો ને, બેને પ્રેમ લગ્ન જ હતા ત્યાં તો બાને કીવો બા લો નાલો, બા લો નાલો, મારે ત્યાં જ લગ્ન કરવા, કીવો કવરાવતો બાને. હવે પાછો મૂકીને વયો આવ્યો. લે, આવા કંઈ હોય? આપણે કોઈ દી બાઈ ત્યાં બધા માણસ હોય છે, હું ખોટે ખોટે આપણે બાંધીએ. કોઈ દી તને હાસેથી કીધું? હાસું બોલજે.
ના રે ના, તો હું તમને મૂકીને ક્યાંય નથી જતી. હું એટલા દીથી આવી તોય મને ન ગમતું કે તમે અહીં આવતા રહ્યો તો સારું. મને ખબર છે બાપુજી તમને બહુ કવરાવતા.
મને તો એવી હાસે એમ થાય કે મૂકી દે ને ચોટ સોનલે મૂકી દે. એક જો ને કાર ચાર છે સંદીપભાઈ ઉપર, નત કાર ચાર. હું ઈ જ કહું કે એ મૂકી દે ને તો તા હારામ હારું થઈ જાય ને આપણે એ ઘરના માલિક થઈ જાય ને મારે એક ને એક દીકરાને આવું અસલ ઘર જડી જાય, સારી રીતે ભણાવું મારી દીકરીને.
હાસી વાત છે તારી, બધું આપણું થઈ જાય, પણ બાપુજી ન ને કંઈ માનતા નથી.
આ ફેરા માની જાહે ઈ તા પછી એને એક તો કીધું કે છૂટું કરવું હોય તો છૂટું કરી નાખો, નકર પછી આપણે સો એકરા સૈયા ન હારું છોકરાને સોનલને. હું તો એમ જ કહું, મનતા ભગવાન છે બાપા, ન કરતા બાપુજી કંઈ ન કરવા દે એમ કે ના રે ના, ભગવાને હારું કર્યું તી કા.
હા, તો તાર સંદીપ ક્યાંથી મૂકે? ઘરનું વારસદાર આવે તો સંદીપ થોડો મૂકે ને એની બાયડીને. બાપા, તો તો મૂળ ન મૂકે, તો તાર તેડી આવે એવો છે આ તા.
ઈ જ કહું, હારું ભગવાન કંઈ છે નહીં તી.
હં, તારી વાત હાસી છે. કોઈરું આપણું છોકરું થારું છે ને કોઈરું બાને કંઈ કહેતી નહીં તું, આવી વાતો બાને ન કરતી. બા વળી ભોલા હે ને તો બાપુજીને સંદીપને કહી દે ને તો આપણે અહીંથી કાઢી મૂકીએ, એ તને ખબર છે. એના કરતાં કોઈ બોલતી નહીં, સાની મુની રહી છે ઘરમાં એ આરામથી. આપણે ક્યાં ક્યાં રૂપિયા નહીં કાઢવાનો છે.
ઈ વાત હાસી છે તમારી હો. હું તા જો ઉઠી છોકરી બાલ મંદિરમાં નામ નખી આવી, કોઈ પછી ટેન્શન નહીં. એ હવારમાં ઈ વહી જાય, હમણાં જો કામવાળી આવી કામ કરી જાય ને ઈ છોકરા પાસે રહી. હું તો હમણાં તમારે ઈ નિરાશ છે બારાંધે.
એ વાત હાચી, તું તો બહુ પાકી છે, પાકી પાકી પાકી, એવી પાકીને આવી તું તાની. જો તામ બધું બા પાસે કામ કઢવે, કામ મારી કામ કરી જાય ને છોકરા પાસે પડી રહે, કેવી છે તું તો પાકી.
બાકીનું રહેવું જ પડે, નકર છે ને આ કોઈ જીવવા દેવા નથી. વાત ગામડે તા કામ કરી કરીને મરી ગઈ. તારે હવે જાઉં કે નહીં? નકર હવે મારી હાથ ઉપાડવાનો છે તારા ઉપર.
હાથ તો ઉપર એક ઝાટકે કાપી લઉં હાથ, ઈ તને ખબર છે?
હું બોલ્યો તું? બોલજે જોઈએ પાછો. હાથ જાતે હાથ કાપી લઉં એટલે હું કહેવા માંગે તું?
મને ઝાપટ મારી તું જો, તને હું હાલ કરું નહીં, તારા દીકરાને ઉપાડી ન વયો જાઉં તો તું મને કહેજે.
રેવા દ્યો બેન, એને બોલાવમાં તમારા છોકરાને ઉપાડીને વયો જાય તો ક્યાંય ના નહીં રહે, એને જવા દ્યો, રાયડું પાડો એટલે માણસ ભેગા થઈ જાય.
તમને કહું એ જલ્દી મને જીવો દઈ દ્યો, નકર રાયડું પાડી તમારી પાસે એક છે વસ્તુ, એ હુંગાડી દઈને તો તમે બે જણિયું બેભાન થઈ જાઓ.
બચાવો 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 બચાવો.
એ મૂંગી થઈ જાય ને છોકરાને ઉપાડી, છોકરાને ઉપાડવા દે ને.
તારી ભલાઈ ભાઈ, અહીંથી વયો જા, તારી ભલાઈ. અમે તને સવારે જોયો તો બાજુના ઘરથી ચોરી કરતા, ત્યાં દીના કરી કોઈ હતું નહીં, હવે તું અહીં રાતે ચોરી કરવા આવ્યો. ભલાઈ ભાઈ, તું વયો જાય થી.
હું નહીં જાઉં, તમે દઈ દ્યો મને જીવો એ ઘરમાં.
નત ભાઈ ઘરમાં કઈ જાને ન કરો, એક ઝાપટ મુઈ મારી, એના કરતા સાની મુનીનો વયો જા.
બપાના તઈના બારી કેદીની કેતી કરાઈ દ્યો કરાઈ દ્યો. એ માતા અંદર જાય હોયમાં, હું કરું અટાણ કોઈ ના આવે, આપણે શેરીમાં કોઈ રહેતું નથી, તમારા ઘરે સેટું થાય અને કંઈક પણ જુગાડ કરવો જોઈએ બેન.
ઓય માજી તો હું આવી નક તમારે એકલાને હું થાતરમાં અને કંઈક કરવું જોઈએ હો.
ક્યાં પીડું હે બધું હું લઈ લઉં.
છે ને રિપોર્ટમાં કહેજે, તું બારે જઈને કહી દેજે કે રિપોર્ટ છે ને સારો છે, બ્લડ ઓછું છે અને છે ને સોનલ છે ને એને કંઈ પ્રેગ્નેન્ટ છે એમ કહી દેજે બહાર જઈને. એક ખુશખબરી છે ને આ બ્લડ ઓછું છે એ એક દુઃખની વાત છે ને કંઈ છે ને આવી રીતે પ્રેગ્નન્સીનું છે ને એટલે છે ને એને કંઈ છે ને બેભાન થઈ ગયા છે, ચક્કર ને એવું આવતું હતું, એટલે છે ને તું બહાર જઈ અને એ બધાને કહી દે, ઓકે? હા હા મેડમ, બહાર જઈને કહી દો, બરાબર ને? એટલે એ લોકો ખુશ થઈ જાય ને કે આવી રીતે છે એટલે આવું થઈ ગયું છે. હા, એને કંઈ ભાનમાં હમણાં આવી જશે, પણ બ્લડના બાટલા ચડાવવા પડશે અને છે ને હમણાં થોડાક દિવસ બહુ ધ્યાન રાખજો, બહુ બ્લડ ઓછું થઈ ગયું છે એટલે અંદર બેબીને છે ને તકલીફ પડે એટલા માટે. હા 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 મેડમ, હમણાં બહાર જઈને કહી દઉં. હા, તો ફટાફટ જઈને કહી દે અને બ્લડના બાટલાનું કહી દે એટલે એ લોકો બ્લડના બાટલા છે ને બધું એડજસ્ટ થાય એમ છે તો બરાબર, નકર અહીંયાથી એને કંઈ અમે લઈને અને ચડાવી દઈએ. અને આ તો ખુશીના સમાચાર છે ને થોડુંક ઓલું છે એમ કહી દે છે. હા હા મેડમ, ચાલો બહાર જઈને કહી દઉં. ઓકે, અને એને કંઈ ધ્યાન બહુ રાખજો આનું, ઓકે? બહુ સ્ટ્રેસ ના આપતા, બહુ મગજમાં, કેમ કે હજી છે ને એને બીજો મંથ ચાલુ જ થયો છે એટલા માટે. હા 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 મેડમ. બિચારીને જો તો.
મમ્મી, તું રોતી નહીં મમ્મી, તું રોવે ને તો જીરી નથી ગમતું મમ્મી. હમણાં રિપોર્ટ તો આવી ગયો, હમણાં જો મેડમ જોતા જહે, આવી જાય એટલે બધું કહી દે હમણાં આપણે.
ભાઈ, માં જેને પેટ પડી દીકરીને એને આવું દુઃખ આવે ને એને માને જ વેદનાની ખબર હોય કે દીકરી ઉપર આ શું પડ્યું ઈ મને ખબર છે ભાઈ, હું તો થાકી ગઈ.
કંઈ વાંધો નહીં સોનલમાં, ઉપાધિ કરીમાં, બધું ભગવાન હારાવાના કરીએ, કંઈ ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય આપણે.
કંઈ વાંધો નહીં મમ્મી, તમે ટેન્શન લ્યો માં, ટેન્શન લેવાથી કંઈ નહીં થાય, ઉપાધિ કરો માં. હો, મારી સોનલ દીકરી કેવી ડાય ડાય ડાય, ભગવાન ડાયાવને જાઉં, ભગવાન તમે દુઃખ આપો મારી દીકરીને, શું કરવા આવું દુઃખ આવ્યું? હું અહીંની હાહુ થકી આવ્યું, ન કરાવું આવે નહીં.
ભગવાન એના લેખા લેહે, ઉપરવાળો બધું જોવે છે, કોણ હાસું છે કોણ ખોટું છે. હો, ખોટી વાતો કરી હે એના હહરાની, મને એવું જ લાગે છે.
કંઈ વાંધો નહીં, કરવા દ્યો ને પપ્પા.
મેડમ એ બાયણે નથી આવતી, એમ નથી થતું કે બાયણે જઈને આપણે કંઈક કહી દઈએ, બાયણે આવે તો કંઈક ખબર પડે. કાં હેલાવ તમને કહે જો તો બાયણે આવે તો ખબર પડે. હવે તા
આવીએ મમ્મી, બોલ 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 બોલ, ઉપાધિ બહુ કર્યા રાખે, થઈ જાય બધું, શું કરવા ઉપાધિ કરો?
ઉપાધિ તો થાય માં, મારી સોનલ પાનમાં આવી હોય કે નહીં આવી હોય માં મારી દીકરી. બા ક્યાં ગયા? બાપુજી પાસે ગયા? હું બા ક્યાં ગયા?
હા, એ ન્યા ગયા છે સમજાવવા બાપુજીને, ખબર નહીં શું કરતા હોય, આવે તો ખબર પડે.
જાવ ને બોલાવો ને કે બા શું કરવા ગયા હતા, આપણે ખબર તા પડે હું કરે બા પાસે. આવ્યા બા, લે બા, તમને હંફેરા ભેગા તમે આવ્યા. હમણાં હું તમારા દીકરાને કહું કે બાને તો બોલાવી આવો, બા ક્યાં ગયા? તાર બાપુજી પાસે ગઈ હતી, તાર બાપુજી પાસે જાણવા ગઈ હતી કે સંદીપે હું કીધું. તાર બાપુજી તા કહે કે ન મહિનો ઈ કે ના બાપુજી મારે થાયનું કરીએ કે મને થાય ને તો તેડી આવી, નકર હું તમને કે જવાબ દઈ દઈ એમ કહેતા હતા તાર બાપુજી. ઓર માં બા, હજી નો સંદીપભાઈ જવાબ આપ્યો. હા, ન આપ્યો જો જવાબ. હવે હું કરે સંદીપ તા ખબર નહીં. અટાણ રહોડામાં ગયો પાણી પીવા, અડધી રાતે કેમ ઉઠ્યો હે?
નથી ગમતું બા, વિચાર ચડે કે હું કરું, બાપુજી છૂટું કરવાનું કીધું ને તે વિચાર તો આવે ને બા, ન્યા કેમ છૂટું કરે બિસાડા લાગે બા, આપણે કંઈક હોય તો આપણે કેવું થાય. ના રે ના, જરૂર છે સોનલને તા તને લાગે ન્યા કેવી વાયડીમાં કબજો કરીને બેઠી હતી, અહીં ભરાઈ રહે ને ઓમ ભરાઈ રહે ને જા હવે બધું અમારી પાસે છે.
એ તો બા બહુ હતો રૂબાબ, મને ખબર છે. મેં પહેલાં આવ્યા ને હું ને બાપુજી, રૂબાબ કરે રૂબાબ કરે, મને બધી ખબર છે. છોકરીને એકવાર સોફે ઊભી હતી ને તો કે હેઠી ઉતરી ના ઓલા બગડી જાય. મેં કીધું કે જા રહી તું, મારી વહુ ને બા છે ને એટલે તને હરખીથી લે, તું આમ કરી એમ નહીં હાલે.
હું મોકો જ ગોતતી હતી. આ છે ને બહુ રૂબાબ હારો નહીં, હું કહું થોડોક દી ન્યા રહીએ ને તો ખબર પડે. આપણી વહુ આપણે લઈ આવવાની જ હોય કે ન્યા ન રાખવાની હોય, તો થોડાક દી ન્યા રહીએ ને તો ખબર પડે કાં હો? હા બા, ખબર પડે મને ઈ જ છે. કેવી હાવ બા, તમારે તને ગામડામાં કેવું, તમારે તો આમ કરવું પડે ને ભાભી આમ કરવું પડે કામને, મારે તો અહીં વાંધો ના આવે ને. અમને બધી ખબર છે, અમે રહીને આવ્યા માવતરને ન્યા. કરે તી કરવા દે ને કોઈ હું હવે હું કરે સંદીપમાં સવારે ઉઠે ને હું જવાબ આપે ને ઈ ખબર પડે આપણે કાં હો. હા બા, હાસી વાત છે, હું જવાબ આપે હવે. લે છોકરો ઉઠ્યો, લે માઈને હાલ. હું છે ને હવે જાઉં, તાર બાપુજી કંઈ જવાબ ના આપ્યો તો હું કાલ કઈ આવું મોટા વહુને ને મોટી વહુને બિસાડા ઉપાધિ કરીએ. હા બાઈ, હારું કર્યું, હારું લ્યો, હુઈ જાવ હો હવે, જય શ્રી કૃષ્ણ. હા માં, હું જાઉં હવે હો, ઉપાધિ ન કરતા બે.